જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. તો મિત્રો જુઓ, જીએન બ્લોગ ઉતારી રહ્યો છે સવાર સવારમાં એના ફોનથી.
નહીં કર્યા.
ચોકન લાઈન કરો. સવાર સવારમાં ગાડી લઈ લાઈન કરવાની ચાલુ કરી દીધી છે અને એ પાછો વ્લોગ ઉતારે છે. નહીં જીવ, ઉતારો વ્લોગ ઉતારો. કહેજે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
કરતો નહીં.
શેર નહીં કરતું કોઈ?
ના.
શેર કરો કે ભાઈ મારા છોકરાનો વિડીયો શેર કરો.
પોતે બાજુ.
તો મિત્રો, નોકરીનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે હવે જઈશું નોકરી, બરોબર?
આબુઆ.
છોકરા આબુ પપ્પા નોકરી જોઈએ ને હવે.
વે. આબુઆ.
હા, બનવું તારા ઓટો મારવાનો બાઇકનો હે?
વા. વા.
હા, બોલો. તો આપણે આજે ઘરે આવ્યા તો ઘરે થેપલા બનવાની તૈયારી થઈ રહી હતી ને તે જોઈને આપણે આજે બ્લોગની શરૂઆત કરી દીધી છે, બરોબર? ઘરે આવીને પાછી.
પપ્પા.
તો જો જીયાનભાઈ શું કરે છે? હે જીયાન, શું શું બનાવ્યું?
બટા.
મમ્મી બનાવ્યું?
મમ્મા.
એ બતાવું? હા, બતાવીએ. તો મિત્રો જુઓ, થેપલા બની ગયા છે, બનવાની ચાલુ પણ છે. હે જીઓ?
પપ્પા તાજે બેટા.
હા, બતાવી બેટા.
અ.
વયા તારા. ચલો, તમે ખાધું? તે ખાધું?
અગો.
હે? અને મિત્રો જો, અમારે ઘરની પાછળ મંડપ બંધાણ છે અને રાતે રાસ ગરબાનું આયોજન પણ છે.
મમ્મા.
જો જ્યાં શું છે ત્યાં?
બે.
હે, ત્યાં શું છે બેટા? હે, ડીજે છે? ડીજે વાગશે રાત્રે નહીં?
દો.
આવતા રહો, ચલો અંદર.
જીઓ, શું કેવું કે તે તારે કઈ કેવું છે? હમ શું કર્યું તમે આખો દિવસ? પપ્પા નોકરી ગયા હતા તે? હે, તો ડીજે જોવા ગયા હતા ને દિવસે? હા, તમે ડીજે જોવા ગયા હતા રાત્રે?
પપ્પા.
ઉ પપ્પા, એને શું કહેવાય?
પપ્પા. પપ્પા.
હા, ચાવી ક્યાં લગાવીશ તું હવે? હે, એને લગાય?
ના.
હવે એને તો થોડી ચાવી લાગતી બેટા. કઈ ગાડી હે રે?
કોઈ ગાડી.
પોલીસ ગાડી હે.
પપ્પા.
હમ હમ આમ તાકતો ડાબડી મુઢા, ડાબડી મુઢા, બંકો બંકો, તું બંકો હે? બંકો બંકો જી, બંકો કોણ હે? બંકો કોણ કે ખરા? બંકો કોણ? તું કે ફૂમતાજી? ફૂમતાજી બંકા કેજે.
બાબા.
હા.
બુઢા.
ભૂતો ને તારા આઈ.
વાહ. મમ્મી મજા, મમ્મી મજા, મમ્મી મજા, મમ્મી મજા, મમ્મી મજા. મજા, મમ્મી મજા.
એ જીવ, ઉભો ઉભો, હું ગોળી મારું, ઉભો. હું ગોળી માર. બસ બસ.